DNTV, a leading local news channel of Vadodara.
પાદરાના સોખડાખુર્દ કેનાલ પાસે યુવાનની હત્યા કરવામાં આવતા ચકચાર મચી ગઈ છે. માત્ર રૂપિયા 1500ની લેતી દેતીમાં હત્યા થઈ હોવાનું પોલીસ દ્વારા પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. ત્યારે મૃતક યુવાન ડભાસા ગામની સીમમાં રહેતો વિકાસ પાટણવાડિયા હોવાનું બહાર આવ્યું હતું. મૃતકને પોસ્ટમોર્ટમ અર્થે પાદરા સવારી કટ મૃતકને પોસ્ટમોર્ટમ અર્થે પાદરા સરકારી દવાખાને ખસેડવામાં આવ્યો છે. આ બનાવની જાણ થતાં પાદરા પોલીસ સહિત વડોદરા ગ્રામ્ય નાયબ પોલીસ અધિક્ષક સહિત વડોદરા ગ્રામ્ય એલસીબીની ટીમ પણ પાદરા દોડી આવી હતી. તો બીજી તરફ પાદરા સરકારી દવાખાનામાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. પોલીસે હત્યાનું પગેરું શોધવા માટે અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી. તો બીજી તરફ પાદરા પોલીસે ફરિયાદની તજવીજ હાથ ધરી હતી અને તપાસ દરમિયાન સોખડાખુર્દ કેનાલ પાસે રહેતા સુરેશ તડવીને ત્યાં મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં સુરેશ તડવી સહિત અન્ય ઈસમોએ વિકાસ પાટણવાડિયાની હત્યા કરી હોવાનું બહાર આવતા પોલીસે મુખ્ય આરોપી સુરેશ તડવી સહિત અન્ય 4 સામે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરીને આરોપીઓની શોધખોળ હાથ ધરી છે.
રવિવાર સાંજના 7, 7:30ના ગાળામાં ડભાસા ગામનો વિકાસ પાટણવાડિયા નામનો ઈસમ સોખડા કેનાલ પાસે પૈસાની લેવડ દેવડ બાબતે સુરેશભાઈ તડવીના ઘરે ગયેલા અને 1500 રૂપિયાની લેવડ દેવડ બાબતે બંને વચ્ચે બોલાચાલી ઝઘડો થતાં વિકાસ પાટણવાડિયાને સુરેશ તડવી તેમજ અન્ય ઈસમોએ ભેગા મળી વિકાસ પાટણવાડિયાને માર મારી એનું પોતાનું મોત નિપજાવેલ છે. જે બાબતે અત્રેના પાદરા પોલીસ સ્ટેશનમાં સુરેશ તડવી તેમજ અન્ય ઈસમો વિરુદ્ધમાં મર્ડરનો ગુનો દાખલ થયેલ છે અને આરોપીઓની શોધખોળ ચાલુ છે.
સાહેબ, આ સમગ્ર ઘટના કઈ જગ્યાએ બનવા પામી હતી?
બનાવનું સ્થળ જે છે એ સોખડા કેનાલ પાસે બનાવ બનેલ છે, સુરેશ તડવીના ઘર પાસે.
કુલ મુખ્ય 5 આરોપીઓ છે સર?
કુલ મુખ્ય સુરેશ તડવી છે અને એની સાથે ઇન્વેસ્ટિગેશનમાં બીજા અન્ય 4થી 5 નીકળી શકે તેમ છે.